ચેપ્ટર નંબર ચાર, જે આપણું નવું ચેપ્ટર છે, સવર્ગ સંયોજનો, જેને સંકીર્ણ ક્ષાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ જે સવર્ગ સંયોજનો છે વિદ્યાર્થી મિત્રો, એ આપણા માટે એકદમ નવું ચેપ્ટર છે. એટલે સૌથી પહેલા એનો ઉદ્ભવ કઈ રીતે થયો એની વાત કરીએ તો આપણે સંયોજનો વિશે ભણવું પડશે. તો સંયોજન આપણે સેમેસ્ટર વનની અંદર જ શીખી ગયા. સંયોજન કોને કહીએ છીએ? તો બે કે બે કરતાં વધુ તત્વો એકબીજા સાથે જોડાઈને નવા જ ગુણધર્મો ધરાવતો પદાર્થ બનાવે તો તેને આપણે સંયોજન કહીએ છીએ. તો આવા જે સંયોજનો હોય એ સંયોજનો જ્યારે એકબીજા સાથે, બે સંયોજનો એકબીજા સાથે ભેગા થાય અને પોતાના ગુણધર્મો જાળવી રાખતો જે નવો ક્ષાર બનાવે તે ક્ષારને દ્વિક્ષાર તરીકે એટલે કે દ્વિક્ષાર તરીકે ઓળખવામાં આવે છે. લખી શકાય, બે સંયોજનો જ્યારે એકબીજા સાથે ભેગા થઈ અને નવો ક્ષાર બનાવે અને જે પોતાના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે તેને દ્વિક્ષાર કહે છે. ડ્યુઅલ સોલ્ટ એવું ઇંગ્લિશમાં કહી શકાય, કહે છે. તો આ થઈ દ્વિક્ષારની વાત. તો આનું એક ઉદાહરણ લઈએ તો જેમ કે કે ટુ એસઓ ફોર અને A L two S O four thrice, આ બંને અલગ અલગ સંયોજનો છે. તો આ બંને સંયોજનોને મિક્સ કરવામાં આવે ત્યારે નવા જ પ્રકારનું એક સંયોજન બને છે, જેને ફટકડી અથવા તો એલમ તરીકે ઓળખવામાં આવે છે, જેને નીચે પ્રમાણે દર્શાવી શકાય. એક્ઝામ્પલ તરીકે K two S O four plus A L two S O four thrice, આ બંને સંયોજનો છે. આ બંને સંયોજનોને એકબીજા સાથે જ્યારે મિક્સ કરવામાં આવે ત્યારે પાણીના મિશ્રણની અંદર જ્યારે મિક્સ કરવામાં આવે, જલીય મિશ્રણની અંદર, ત્યારે K two S O four into L two S O four thrice into twenty four H two O, આ જે સ્ફટિક મળે છે, આ સ્ફટિક નવો જ સ્ફટિક મળ્યો, જેને ફટકડી અથવા તો એલમ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે ફટકડી મળી એ ફટકડી મુખ્યત્વે બે સંયોજનોનું મિશ્રણ છે, કે ટુ એસઓ ફોર અને બીજું છે A L two S O four thrice. હવે જો વિદ્યાર્થી મિત્રો, આ જે નવો ક્ષાર બન્યો, નવું સંયોજન મળ્યું, એ સંયોજનનું જો ભારમાપક પૃથ્થકરણ, લાઇબ્રેરીની અંદર દરેક વસ્તુ ચકાસવા માટે સંયોજનની અંદર કઈ ધન આયન છે, કયો ઋણ આયન છે એ ચકાસવા માટેની જે પદ્ધતિ છે તેને ભારમાપક પૃથ્થકરણ તરીકે ઓળખવામાં આવે છે. તો આ ફટકડીનું ભારમાપક પૃથ્થકરણ કરવામાં આવે તો સૌથી પહેલા કે પ્લસનું પૃથ્થકરણ કરીએ તો પિક્રિક એસિડ સાથે આ ફટકડી સંયોજન પીળા રંગના અવક્ષેપ આપે છે. એનો અર્થ એમ થયો કે ફટકડીની અંદર કે પ્લસ જળવાઈ રહ્યો છે. બીજું, N A O H સાથે જો પ્રક્રિયા કરવામાં આવે તો તે ચીકણા કલરના અવક્ષેપ આપે છે. તો N A O H સાથે ચીકણા કલરના અવક્ષેપ એલ્યુમિનિયમ આયન આપે, એલ્યુમિનિયમ ધન આયન આપે છે. એનો મતલબ થયો કે ફટકડીની અંદર એલ્યુમિનિયમ ધન આયન પણ હાજર છે. તેવી જ રીતે જો એસઓ ફોરની ચકાસણી કરવી હોય તો V A C L two સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એ સફેદ રંગના અવક્ષેપ આપશે. આમ ત્રણે ત્રણ પ્રકારની ટેસ્ટ કરીએ, પિક્રિક એસિડ સાથે પ્રક્રિયા કરતા તે પીળા રંગના અવક્ષેપ આપશે, એનો મતલબ ફટકડીની અંદર કે પ્લસ હાજર છે. જો B A C L two સાથે પ્રક્રિયા કરીએ તો તે સફેદ રંગના અવક્ષેપ આપશે, તેનો મતલબ એમ થયો કે એસઓ ફોર માઇનસ ટુ અંદર હાજર છે. એવી જ રીતે N A O H સાથે જો પ્રક્રિયા કરીએ તો તે ચીકણા રંગના અવક્ષેપ, ચીકણા અવક્ષેપ આપે છે, એનો અર્થ એમ થયો કે અંદર એલ્યુમિનિયમના આયન હાજર છે. આમ જે નવો ક્ષાર બને છે તે પોતાના મૂળભૂત ગુણધર્મો, મૂળભૂત આયનો જાળવી રાખે છે, તે બદલાઈ જતા નથી. આથી કહી શકાય કે જ્યારે બે સંયોજનો ભેગા થઈ અને ફટકડી જેવું જે નવું સંયોજન બનાવે છે અને પોતાના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે તો તેવા સંયોજનને દ્વિક્ષાર તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત પણ બીજા ઘણા બધા સંયોજનો છે, જેમ કે વાત કરીએ તો K C L plus M G C L two plus six H two gives K C L into, જે M G C L two direct જોડાશે, M G C L two into six H two O અને આખું સંયોજન બને છે, એને કાર્નેલાઇટ તરીકે ઓળખવામાં આવે છે. આમ આ કાર્નેલાઇટ પણ તેની અંદર રહેલા દરેક આયન, દરેક ગુણધર્મો જાળવી રાખે છે, માટે કાર્નેલાઇટ પણ દ્વિક્ષાર છે.
પણ જો વિદ્યાર્થી મિત્રો આ જે સંયોજનો મિક્સ કર્યા એ પોતાના ગુણધર્મો સંયોજનને જ્યારે મિક્સ કરવામાં આવે અને ગુણધર્મો જાળવી રાખે તો તેમને દ્વિક્ષાર કહીએ છીએ. પરંતુ બે કે બે કરતાં વધારે સંયોજનોને જ્યારે એકબીજાની અંદર મિશ્ર કરવામાં આવે ત્યારે સંયોજનોના મૂળભૂત ગુણધર્મો બદલાઈ જાય ત્યારે બનતા સંયોજનને સંકીર્ણ ક્ષાર અથવા તો સવર્ગ સંયોજનો અથવા તો કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ તરીકે ઓળખવામાં આવે છે. એની વ્યાખ્યાની વાત કરીએ તો બે કે તેનાથી વધુ સંયોજનોને એકબીજામાં મિશ્ર કરતા જો નવા જ ગુણધર્મ ધરાવતા ક્ષાર મળે બને તો તેને સવર્ગ સંયોજન અથવા તો સંકીર્ણ ક્ષાર તરીકે ઓળખવામાં આવે છે. હવે એના પણ ઉદાહરણની વાત કરીએ તો જે ફેરસ સાયનાઇડ છે તે ફેરસ સાયનાઇડને કેસીએન સાથે જ્યારે મિક્સ કરવામાં આવે ત્યારે ફેરસ સાયનાઇડ અને કેસીએન બંને મિક્સ થઈને ની વાત કરું તો F E C N two plus K C N સાથે મિક્સ કરવામાં આવે ત્યારે આજે કેસીએન સાથે મિક્સ કરશું તો K four F E C N six નામનું સંયોજન મળે છે. આ જે અણુઓ છે એ અણુઓ અહીં ચાર લેવામાં આવે છે. તો આ જે સંયોજન બને છે એ જ રીતના બીજા સંયોજન પણ બનાવી શકાય, જેમ કે C U S O four plus ammonia સાથે પ્રક્રિયા કરતા તો અહીં C U N H three four time S O four. તો તમે વિદ્યાર્થી મિત્રો આ જે નવા સંયોજનો મળે છે આપણને એ નવા સંયોજનોનું નવા સંયોજનોનું જો ગુણ ગુણાત્મક પૃથ્થકરણ કરીએ તો ગુણાત્મક પૃથ્થકરણ કરતા તેની અંદર જે આયનો રહેલા છે તે આયનની ટેસ્ટ મળતી નથી, એટલે કે તેમાં આયનની પરખ થઈ શકતી નથી. એનો અર્થ એમ થયો કે આ જે સંયોજનો બને છે એ સંયોજનો પોતાના જૂના ગુણધર્મો જાળવી રાખતા નથી, પરંતુ નવા જ ગુણધર્મો ધરાવતા સંયોજન બને છે. આવા સંયોજનોને સંવર્ગ સંયોજન તરીકે ઓળખવામાં આવે છે. આધુનિક જે આવર્ત કોષ્ટક છે આપણું જે સેમેસ્ટર વનની અંદર આપણે શીખ્યા હતા એની અંદર કુલ ટોટલ ચાર વિભાગ હતા, એસ, પી, ડી અને એફ. તો એની અંદર જે વચ્ચેનો ડી વિભાગ આવેલો છે એ ડી વિભાગની અંદર કુલ ટોટલ ચાર આવર્તનનો સમાવેશ થાય છે. એ ચાર આવર્તની અંદરથી જો હું ત્રણ આવર્તની વાત કરું, સ્કેન્ડિયમથી લઈને ઝીંક સુધી, ઇટ્રિયમથી લઈને કેડમિયમ સુધી અને લેન્થેનમથી લઈને મર્ક્યુરી સુધીના જે તત્વો છે એ તત્વોને આધુનિક જે આપણું Chemistry છે, આધુનિક અકાર્બનિક રસાયણ વિજ્ઞાન, એની અંદર આ તત્વો ખૂબ જ અગત્યના સાબિત થયા છે, કારણ કે આ તત્વોના ઉપયોગની મદદથી ઘણા બધા સવર્ગ સંયોજનો અસ્તિત્વમાં આવ્યા છે. અને તેની અંદર થોડો ઘણો ફેરફાર કરવામાં આવે તો જેમ કે બધા જ જે તત્વોની મેં વાત કરી આ ડી વિભાગના, એ ડી વિભાગના બધા જ તત્વોની અંદર લગભગ ગુણધર્મો જે છે તેના સમાન જોવા મળે છે, કારણ કે તેની સંયોજકતાની અંદર બહુ મોટો ફરક હોતો નથી. પરંતુ તે સંયોજનોનો રંગ જે હોય છે એ અલગ અલગ પ્રકારનો જોવા મળે છે. તેમની તે બધાનો સંયોજનોનો રંગ અલગ અલગ હોય છે. બીજી વસ્તુ એ કે આ બધા જ જે તત્વો છે સંક્રાંતિ તત્વો, તેને સંક્રાંતિ તત્વો તરીકે ઓળખીએ છીએ. આ સંક્રાંતિ તત્વો એટલે કે એવા તત્વો કે જેની અંદર છેલ્લે ભરાતો ઇલેક્ટ્રોન એ ડી કક્ષામાં ભરાય છે. તો આવા સંક્રાંતિ તત્વોનું અકાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં ખૂબ જ મહત્વ છે, કારણ કે આ સંયોજનોની મદદથી જ સવર્ગ સહસંયોજન, આપણે જે વાત કરી સંકીર્ણ સંયોજનોની, એ સંકીર્ણ સંયોજનો મળે છે. તો એના આધારે પણ આપણે વ્યાખ્યા એની લખી શકીએ છીએ. જેમ કે જે આ સંક્રાંતિ તત્વ છે તે સંક્રાંતિ તત્વ અથવા તો તેના આયનની અંદર જો ડી, એસ કે પી કક્ષક ખાલી હોય ત્યારે આ સંક્રાંતિ તત્વો ઋણ આયનો અથવા તો તટસ્થ પરમાણુ પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારીને જે સંયોજનો બનાવે છે તેને સંકીર્ણ સંયોજનો અથવા તો સવર્ગ સંયોજનો તરીકે ઓળખવામાં આવે છે. તો એની વ્યાખ્યા લખી શકાય. સંકીર્ણ સંકીર્ણ તત્વો મીન્સ ડી વિભાગના તત્વો, સંકીર્ણ તત્વો અથવા તો આયનો, સંકીર્ણ તત્વો અથવા આયનોની અંદર જ્યારે ડી, પી કે એસ કક્ષક ખાલી હોય ત્યારે આ તત્વો ઋણાયન કે જે તટસ્થ પરમાણુ છે એ તટસ્થ પરમાણુ પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારીને જે સંયોજનો બનાવે છે તેને સવર્ગ સંયોજનો અથવા તો આપણે જે ચેપ્ટરની શરૂઆત નામ હતું એ સંકીર્ણ સંયોજનો કહેવામાં આવે છે. આ વિદ્યાર્થી મિત્રો, જે સંકીર્ણ તત્વો છે એ સંકીર્ણ તત્વોની અંદર જ્યારે ઇલેક્ટ્રોન અપૂરતી પ્રમાણમાં હોય ત્યારે તે ઋણ આયન પાસેથી અથવા તો તટસ્થ પરમાણુ પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારીને નવા જ પ્રકારના સંયોજન બનાવે છે, જેને આપણે સંકીર્ણ સંયોજનો તરીકે ઓળખીએ છીએ. આ જે સંકીર્ણ સંયોજનો છે તો એની અંદર ધન આયન અને ઇલેક્ટ્રોન જેને ડોનેટ કર્યો છે, ઇલેક્ટ્રોન જેને આપ્યો છે એ ઋણ આયન વચ્ચે જે બંધ બનેલો હોય છે એ બંધ સવર્ગ સહસંયોજક બંધ હોય છે. માટે આ સંયોજનોને સવર્ગ સહસંયોજક બંધ તરીકે પણ ઓળખવામાં આવે છે. માટે અહીં મેં વ્યાખ્યાની અંદર સવર્ગ સંયોજનો લખ્યું છે. તો આમ સંકીર્ણ સંયોજનોને અંદર જે બંધ હોય છે એ બંધ સવર્ગ સવર્ગ સહસંયોજક પ્રકારનો હોય છે. તેથી આ સંયોજનોને સવર્ગ સંયોજનો તરીકે પણ ઓળખવામાં આવે છે.